Good afternoon.
Good afternoon, teacher.
જો આજે English શીખવાનું છે, ઇંગ્લિશની એક્શન સોંગ, સ્ટોરી ટાઈમ. હવે જો ટીચરના હાથમાં સ્ટાર જોયો તો દીકરીઓ તમારે શું કરવું છે? સ્ટાર બનાવવો છે. તો જુઓ, દરેક દીકરીને આજે ઇંગ્લિશ છે, તો સ્ટાર બનાવીને આપણે તમારા નામનો જે જે પહેલો અક્ષર આવે એ આપણે લખી દઈશું.
દોરી પડાણો.
આને શું કહેવાય ભાઈ? સ્ટાર. ચલો, આરાધનાનું શું થાય?
એ.
એ. શું થાય?
એ.
એ. તો આપણે શું એમને લખી દેવાનું? એ. ચલો, એ એ આરાધના બેનનો એ. Very good.
Priyanshi, Priyanshi યાર.
ચલો ભાઈ, આ કોણ છે?
પ્રિયાંશી.
તો પ્રિયાંશી બેનનું શું થશે? પી. ચલો, કોને કોણ છે આ?
આસ્થા.
આસ્થાબેનનું શું થશે? એ.
બીજા બધાનું કમ્પ્લીટ થઈ ગયું.
ચલો, કોણ છે આ?
રોશની.
તો શું લખવાનું?
આ.
એ આર. તો જીલનો શું લખવાનું?
જે.
જે. તો આપણે લખીએ જે. ચલો, કોણ છે આ?
મહેક.
તો મહેકનું શું થાય?
એમ.
મ થાય? એમ. જુઓ, એમ. ચલો, જીનલનું શું થાય?
જી.
જી થાય?
જે.
જે. જુઓ, કેવું મસ્ત બન્યું જે. જીયાન્સી અને જીનલ ત્રણેયનું શું આવે?
જે.
જી નહીં, જે. જે. ચલો, આરાધનાનું શું થાય?
આરાધ્યા.
એ શું થાય? એ. પહેલો અક્ષર આવે કે છેલ્લો આવે? એ. આર ફોર બીજું શું થાય?
રોઝ.
રોઝ. વેરી ગુડ. કેવું મસ્ત આર લખાય, જુઓ. વેરી ગુડ. નીચેથી લો, નીચેથી લો. આર.
એક આંગ ઊંચું જો. વેરી ગુડ, સરસ. હાથ સીધા. એક આંગળી. ચલો, બધાએ પોતપોતાનો અક્ષર બોલવાનો છે. ચલો.
J A P N M.
J. Very good.
J.
સરસ.
A.
શું?
A.
A.
J R A R.
Very good, clap.